સાહેબ બોલો શીખાત મારે દે, ઓકે ગુડ. એટલે સપના મોડા નહીં જોવાના. અમારો ઋષિકેશમાં પ્રોગ્રામ ત્રણ વર્ષ થયા, ગોવિંદભાઈ સવજી કાકાએ રાખેલો, સવજીભાઈ ધોળે લાભ પાસે. હવે સાંભળજો, જો ભાઈ આ વાત સાંભળવામાં તમે ભૂલ કરશો તો તમને પેટમાં દુખશે, મને કાંઈ નહીં થાય. એટલે તમે બરોબર તમારું ચિતડું અહીંયા રાખજો. આ એક વાત પૂરતું. હું દિલ્હી પગ્યો, દિલ્હીથી પ્લેન બદલવાનું હતું દેહરાદૂન. અને બીજું દાદા એ કહું કે આજથી વીસ વર્ષ પહેલાં કલાકારો બસમાં જતા અને બસમાં આવતા, અને આ એક જ કલાકાર એવો છે સાલ્ટર પ્લેન લઈને જાય ને સાલ્ટર પ્લેન લઈને આવે છે પ્રોગ્રામમાં. હમણાં રાજસ્થાનને કેટલી જગ્યાએ પ્લેન ચાર સીટનું એની હાટું સ્પેશિયલ ઓલે રાખ્યું હોય. એટલે એ આપણું ગૌરવ. અમે કુલ્લુ મનાલી ગયા હતા પ્લેન લઈ, અને એ જે પછી જે ઉપર જે વાવાઝોડું આવ્યું, મારા આગલી સીટમાં સાયરામભાઈ અને અમારા ભરતભાઈ ડેર એ ઉતાવળા થઈને કુમારભાઈ પાયલોટની વાંહે બોલું નવ સીટનું હતું એટલે એમાં કાંઈ પાયલોટ આડું કાંઈ હોય ને, ઇનોવા જેવું જ હોય. તો એને એમ કે આપણે આખું બધું જોવા મળે ને, તો એ આગલી સીટે બેસી ગયા પાયલોટની વાહે બે. હું ને કીર્તિભાઈ છેલ્લી સીટે, અમે સાત આઠ જણા હતા, ખેતસીભાઈ અને પાયલોટ સરદારજી, સરદાર પાયલોટ ખટારો ઉપાડે એમ ઉપાડ્યો. અને ઉપર બે ત્રણ વાર તો આમ ઊંધા માથે કર્યો. એ પહાડીઓમાં જતું હતું કુમારભાઈ, મેં નજરે જોયું એમ એમ થાય કે આગળ હામાં પહાડમાં જાય, પાછું ચૂંદીને ઉપાડે. વાતાવરણ એટલું બધું ખરાબ, વાદળા એટલા, ફડફડ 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 ફડ, ઓલાને પરસેવા જાય. કીર્તિભાઈને બે વાહ બેઠા. તો આમાં બીજો રસ્તો જ કાંઈ છે નહીં કે ઊભું રાખીને ઉતરી જવું એવું જ કાંઈ છે. મેં કીધું આ ભટકાવવું જ જોવે આજ. સારું મરતા તો આવડે ને યાર, હે આપણે. મેં કીધું, અમે કીર્તિભાઈ વાહ બેઠા બેઠા વાતું કરતા હતા. હું કહું આપણે સકડામાં બે હતા બીવાય, સકડો હોય એમાં બેઠા હોય ને એ ઊંધો પીડ્યો હોય ને મરી ગયા હોય તો ખરેખરો કરી લાગી આવે. હમુથા ગામ ગાળ્યું દે કે અવડા મોટા કલાકાર લોભીના પેટના લાગે, સકડો લઈને જતા એમ ન કે ઓલું પ્લેન બંધ ભટકાણું હોય તો ખરેખરામાં કેટલી મજા આવે, હે. અને ત્રીજી વાત, સકડામાં કુમારભાઈ મરીએ ને તો વધી વધીને તાલુકાનું સાપુ નોંધ લે.
આ રોડ ઉપર ભેહું કેટલી વાર ખટરાય રે ભટકાચ્યું હોય, કોઈ દી સમાચાર બન્યા કે આજે ભગર ભેંસ અને એનો નાનકડો પાડો ઝપટે ચડી ગયા, કોઈ નોંધે ન લે. પણ એ જ ભેહું સુરતના એરપોર્ટમાં ગળી ગયું તો ઇન્ટરનેશનલ ન્યૂઝ બન્યા બધી ચેનલમાં. કેસે આઈ વન બે પે ભેંસે, પતા મિલા હે દો ભેંસે થી, દો ભેંસે થી. ના કુમાર નયા સમાચાર આયા હૈ, દો નહીં તીન થી, છ તો કુત્તે ધ. આવા ન્યૂઝ કેટલા દી ધપટ હાલે. એટલે મેં કીધું આપમાં મર્યા હોય, આ પ્લેન ગયું હોય તો બાપુ કેવા ન્યૂઝ બને? એકે એક ચેનલમાં આવે, આજ તક ને ઇન્ડિયા, ગુજરાત કે નામી કલાકાર જા રહે थे कुल्लू मनाली डायरा करने के लिए, कैसे घुमाया पायलट ने काबू, देखेंगे शाम को सात बजे। તો સાત વાગ્યા સુધી બધા આમ બે, પછી હું જોયું છે, પછી હું સાત વાગે સમાચાર આવે, સભી કલાકાર મિલ, મિલ ગયા હૈ, કિસી કો કુછ નહીં હુઆ હૈ, એ ચમત્કાર માયા અય્યર કા કોઈ પતા નહીં હૈ. देखिए બ્રેકિંગ ન્યૂઝ, માયા અય્યર મિલા ઝાડવા પર બેઠા બેઠા સફરજન કાકા. પછી કીર્તિભાઈને મેં કીધું કે આ પહાડોને કેદી સંભળાવા હે, અને કીર્તિભાઈએ સાહેબ જેદી પહાડી ગાયું છે, ઓહો હુસ્ન પહાડો કા ગજબ ગાયું સાહેબ. અને પછી પાછું તેદી પ્રોગ્રામમાં ગાયું એનું ઈ યાદ કરીને. એટલે હું ટૂંકમાં દિલ્હીથી દેહરાદૂન વાળી ફ્લાઇટમાં બે વાર જતો હતો અને સવજી કાકાનો ફોન આવ્યો. મને કે ક્યાં? મેં કે બસ ફ્લાઇટનો ટાઈમ થઈ ગયો છે, ગેટ ઉપર ઊભો છું, પિસ્તાલીસ મિનિટ થાય પહોંચતા. મને કે કાંઈ વાંધો નહીં, સાજિંદાની તમારી બે ગાડીઓ છે ને અને એરપોર્ટ જ તમે રાહે ઊભા છે. એટલે મેં કીધું સવજી કાકા મારે ત્રણ દી રહેવાનું હતું, પ્રોગ્રામ એક હતો, કારણ કે ત્રણ દી રહી ને પારકે પૈસે ગંગામાં નાહી લેવાય ને. એકવાર તો નાવા ગયો તો ગંગાજીએ કીધું કે આ આ વખતે કોણે ટિકિટ લીધી? ગંગાજી બોલ્યા. પાંચ મિનિટ ખાલી છે, વાત મારે ઝડપથી લઈ લેવી છે, કારણ કે આને સાંભળવાની, કારણ કે આપણો વિસ્તારમાં આવ્યા છે કેટલા સમયથી, તો કે આ વિસ્તારમાં પહેલી વાર આપણા આ વિસ્તાર પણ કેટલા સમય પછી છ વર્ષ થયા, છ વર્ષે વારો આવ્યો છે આપણો. એટલે ટૂંકું સવજી કાકાને મેં કીધું ત્રણ દી રહેવાનું છે, જાહેર નથી કર્યું ને કે mayabhai આવી ગયા, નહીંતર મેં કીધું આ સેલ્ફીવાળાને હેરાન કરશે. મને કે નહીં mayabhai, તમારો એક સરસ દૂર જ રાખ્યો છે રિસોર્ટ, એમાં તમારો ઉતારો છે, ગાડીના ડ્રાઈવર તમારે હારે રહેશે, તમારે જ્યાં હરવું ફરવું અહીંયા. હું કહું તો સારું. અમે ટૂંકમાં ત્યાં પહોંચ્યા. સાંભળજો વાત. હવે આઠ વાગ્યા રાતના ત્યાં રામદેવ બાબાનો ફોન આવ્યો. રામદેવ બાબાનો ફોન, અરે કે કहाँ હો, કબ આયે? મેં કીધું મેં તો દોપહેર કો આ ગયા. કેવો જોવે ને, ગુજરાતી બોલ્યો, કેવો જોવે ને, ક્યાં ઉતર્યા છો? ત્યાં થોડો ઉતરાય. આપણો આખો આખો પતંજલિ આશ્રમ ગાડી લઈને આવ્યા અને મને લઈ ગયા. નવ વાગ્યાના આશ્રમે ગયા, આયુર્વેદિક વાળું કર્યા. કીર્તિભાઈ સાડા અગિયાર વાગ્યાથી હક દખની વાતો કરી. સાડા અગિયારે હોઈ ગયા. સવારમાં સાડા પાંચે જાગ્યા, સાડા પાંચે યોગ ચાલુ કર્યા બે હામ હામા. એ જેમ કરે એમ હું વળ ખાવ. સાડા પાંચથી સાડા છ યોગ, સાડા છ થી સાડા સાત સ્વિંગ, પાછા ફ્રેશ થઈ અને બાપુ અમે બરોબર સાત વાગ્યે નાસ્તો કરવા બેસતા હતા. હન modi સાહેબનો ફોન આવ્યો, રામદેવ બાબા. શું સમજો તમે? modi સાહેબે બાબાને કીધું કે લાઈવ કેમ ન થયા આજ? એ રોજ યોગા કરે. રામદેવ બાબાને કીધું આજ લાઈવ કેમ ન થયા? લાઈવ નહીં હો શકતા આજ. કે કેમ? મહેમાન આવ્યા છે, નાસ્તો કરવા બેસીએ છીએ. કોણ છે મહેમાન? mayabhai. અરે આપણા mayabhai. કે હા, નાસ્તો કરવા બેસે. નાસ્તો કરે એની માના હું આવું છું. અડધો કલાક થાય. વડાપ્રધાનને દિલ્હીથી આવતા હું વાર લાગે, નીકળું જ છું. modi સાહેબ નીકળી ગયા. ત્યાં ચાલીસ મિનિટમાં ફોન આવ્યો કે દેહરાદૂન ઉતરી ગયા છે અને વીસ મિનિટમાં સાહેબ આશ્રમે પતંજલિ પહોંચે છે. આ ફોન મૂક્યો અને કુમારભાઈ, ઉદય બાપુ, ભરદ્વાજ ગિરી બાપુ, મારે જગાઈ ગયું.
કીર્તિભાઈ એટલું છું તો હું જાગી ગયો ને પછી જે મેં ઓશિકાને ઢીકા માર્યા કે એક વીસ મિનિટ હુવા દીધો તો તારા બાપનું હું જાતું, ઈ બાને હારે નાસ્તો થઈ જાત. છેલ્લી વાત, સપના સારા જોવા, જેને હારે બેસવું એને હૃદયથી બેસવું. એક એવડો મોટો પ્રોફેસર સાહેબ, એવડો મોટો પ્રોફેસર પિસ્તાલીસ વર્ષ તો ભણ્યો, અણુમાં, પરમાણુમાં, રાસાયણમાં, ભૂગર્ભ, ભૂગોળ, અવકાશ, સ્પેસમાં પંદર પંદર દી રહી આવેલા, સબમરી લઈને દરિયાના પેટાળમાં સંશોધન એટલા કરેલા, અણુ બોમ્બ, પરમાણુ બોમ્બ, પોતાના સ્કાયલેબ, પોતે રોકેટ બનાવે. આવડો મોટો પ્રોફેસરને હવાનો પાર નહીં, ઇન્દ્ર ઘોડે અભિમાન આવ્યું અને મળ્યો મોટિવેશન બધે દેવા. દાદા ભગવાન જેવું કાંઈ છે જ નહીં, મહેનત કરો, અમે ક્યાં પહોંચ્યા, અમે પેચમાં જઈ આવ્યા છીએ, ચંદ્ર ઉપર જવાના છીએ અને તમે હજી બધા પાણા પૂંજો છો. આવું મળ્યો કેવાય. જો આની આ વસ્તુ ટુકડો થાય, આ વાતનો ટુકડો થઈને કે માયાભાઈ ના પાડી, જુઓ કેવું બોલે છે, આવા ટુકડા આવતા હોય. કોઈ પણ ના ટુકડા આવે આવા હોય, વાત કરતા હોય આ શું કામ ભગવાનને પૂંજો છો? ભગવાનને પૂંજવા જેવું છે જ નહીં, કોઈ ભગવાન છે જ નહીં. હવે એટલો ટુકડો મૂકી દે. જો પથ્થર પૂંજવાથી ભગવાન મળતા તો પહાડ પૂંજત. માટે ક્યાંય સત્સંગમાં ન જાઓ, ક્યાંય કથામાં જાઓ, માં ક્યાંય મંદિરે જવાની જરૂર નથી, પેન પકડીને બેસી જાઓ. એ લુકેશને ખબર છે કે અહીંયા આવવાથી તમારી બુદ્ધિની ઉર્જા જે છે ને એ ક્યાંક નોખી ગતિ પકડતી હોય છે અને તમને એક વોરા મળતી હોય છે. અને ભગવાન સાંભળી ગયા કે લુખેશ, મેં તને બુદ્ધિ ઈ માટે આપી હતી કે તું આવી રીતે જગતનું કલ્યાણ કર. કાગ બાપુએ કીધું એમ, માટી લેજે જૂની ખાડની અને નવા કવાના રેડજે નીર રે. ધર્મ અને સંસ્કાર વિજ્ઞાન ભળી જાય ભેગું, પછી એનો કોઈ પલો ન પકડી શકે. તો ભગવાને ભગવાને કીધું મેં તને આ હાટું મોટો કર્યો, માળા મેં તને બુદ્ધિ આપી, ભગવાન કે ચાલો આ જગતનું કલ્યાણ કરવા માટે, તે મારે આમાં બાવડા ચડાવ્યા. ભગવાન કે આની કમાઈને સટકાવી નાખવા દે. સાલું ભાષણ કીર્તિભાઈ કમાઈને સટકાવી નાખે. જે અવડું ભાષણ કરતો હતો ને કુમારભાઈ, ત્યાં સટકી ગયું. એનોય મળ્યો કરવા, આબા આયા આવા આયા અજા વાગા ચુમ. એટલે બધાને ચૂક છું એ સાહેબ, એ તા તો સાહેબ દાદરો ઉતરી ગયા, રોડે ચડ્યા, ચીજી ચીજી પોપ ચોકલી ચોકલી આજે ચોક ચીજી ઉભે રોડે ચડી ગયા. એ કે ઊભા તો નીચે ઊભું જવું ચીજી કમેન્ટ સટકી. ભગવાન કે લે કરી ભાષણ.
ભગવાન નીચે આવ્યા, આડા ઉભા રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, એ ઉભો રહે. એની પાસે તો રિમોટ. ઘડી કીધું નીચે ઉભું, અરે ઊભું રહે ને, હું નીચે ઊભું રહું. બેનો એક જ મિનિટ, આ વાત તમારી પાસે નીકળી જાય એટલી વાત, એક મિનિટ બે જાય. આ મૂળ વાત પૂરી થવા આવીને ક્યાં ભાગ્યા તમે? બાપ, આપણી વાતો જ એવી હોય. હવે બાબુ જો ઓલાને ભગવાને કીધું ઉભો રહો, ઉભો રહ્યો. સંપલ ખાય છે એમ બ્રેક મારી. ક્યાંનો છો? નીચી ખબર. કયું ગામ તારું? નીચી ખબર. કીધું ને ચીજી ચીજી. તારું નામ શું છે? નીચી ખબર. કીધું ને બાપ. તારું નામ શું છે? નીચી ખબર. તાર પત્નીનું નામ? ચંપા. ભગવાન કે મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. મૂળ વાત એટલી સાહેબ, આ વાત એનું કારણ એ મગજમાં હશે તો ભગવાન કાઢી શકશે, હૃદયમાં હશે તો ભગવાનની તાકાત નથી કે ભગવાન કાઢી શકે. એમ આજનો કાર્યક્રમ છે એ હૃદયનો કાર્યક્રમ છે અને ઉદય મહારાજનો કાર્યક્રમ છે, ભોળિયાનાથનો કાર્યક્રમ છે, કાળિયા ઠાકરનો કાર્યક્રમ છે. અને એમાંય કીર્તિદાનભાઈ જેવા જ આપણા મહેમાન થયા છે, એને જોરદાર તાળીના આગળ વધાવો ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી. પોપ પોપ ચીજી નજી ખબર. એટલે એમાં હાજરી દેવાનું કોઈ ચૂકતા નહીં. એક દી ભલે આજ હોવું ન પડે, હમ ભી દોનો આને વાલે હૈ. અમે કાલે દિવસે જગતગુરુ ભગવાનના દર્શન માટે હોવું હોય તો હોઈ જાઓ, નકર હામ હામાં વાતો કરજો, મજા આવે હો, પણ કે બહુ મજા આવે. આ વાતો કરશો તો રાત વહી જાય, ભવ વયો જાય હારી વાતો કરતા કરતા. રસ્તા તો ક્યાં જિંદગી કટ જાતી. આખી કડી કેમ છે ગાવ એમ આપણે ગીત છે ને, આપણે મેં પહાડી હમણાં યાદ કર્યું કે રસ્તા તો ક્યાં પ્યાર સે જિંદગી ભી કટ જાતી હૈ. એટલે ચાર કલાક જતા હું વાર લાગે, હામ હામાં ઘડી કૂકે રમવું. પણ આપણા ભાગ કહેવાય. એટલે કહેવાનો મતલબ કે ભગવાન જગતગુરુ શંકરાચાર્યને આમંત્રણ દેવું એક મોટી વાત હોય છે.
એ આવે એ બહુ મોટી વાત. એટલે એ દર્શનનો લાભ અને એમની વાણીનો લાભ આપણથી ચૂકાઈ ન જાય, એટલે ભાવથી બધા. આ કેટલા વાગે? દસ વાગે, નવ નવ વાગે, ઠીક. મને એક આંગળી, હા તો બરાબર છે, હવે બરાબર. બોલો, તમે આમ કર્યું ને મને અંગૂઠો આરો મેં ગણી લીધો હતો, મને દેખાતો હતો. એટલે નવ વાગે ખાસ બધા આવી જવાનું છે. અમે પણ નવ વાગે. અને મોટી વાત એ છે, કીર્તિભાઈ પણ રોકાય છે, એ પણ દિવસે પધારવાના છે. એટલે ખાસ બધા એકચ્યુઅલી પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઓમ ક્ષમાનાય સ્વાહા.